ગણેશ ચતુર્થીની તમને બધાને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આજે હું તમારી જોડે ગણપતિ બાપાનું સૌથી પ્રિય મોદકની રેસીપી શેર કરી રહી છું, રસમલાઈ મોદકની રેસીપી, જેમાં તમને રસમલાઈ અને પાન બેનો બહુ જ સરસ ટેસ્ટ આવવાનો છે. આમ તો તમે વિચારતા હશો કે બહાર જેવા મોદક આપણા ઘરે ના જ બને, પણ આજે જે હું તમારી જોડે રેસીપી શેર કરી રહી છું બહુ જ સહેલી રેસીપી, જેથી તમે મિનિટોમાં જ બહુ બધા મોદક ઘરે બનાવીને રેડી કરી શકો. રસમલાઈ મોદક બનાવવા માટે સૌપ્રથમ આપણે આવી રીતે મોટી સાઇઝનું એક મિક્સર જાર લેવાનું છે. એમાં અડધી વાટકી જેટલી ખાંડ અને 4 એલાયચી લઈને એને આપણે ક્રશ કરવાનું છે. આપણે એને એકદમ પાવડર થાય ત્યાં સુધી આપણે એને ક્રશ કરીશું. જ્યારે એ સરસ રીતે ક્રશ થઈ જાય પછી એમાં 2 મોટા ચમચા જેટલું આપણે નારિયેળની છીણ નાખવાની છે. અગર તમને નારિયેળ વધારે ગમતું હોય તો તમે વધારે પણ નાખી શકો છો. અડધી વાટકી જેટલી મેં અહીંયા મિલ્ક પાવડર લીધું છે. હવે મેં અહીંયા 200 ગ્રામ જેટલું પનીર લીધું છે. પનીરને આવી રીતે મેં નાના નાના કટકા કરી લીધા છે, જો કંઈક આવી રીતે. બસ હવે આ પનીરને પણ આપણે મિક્સર જારમાં નાખી દઈશું અને એને સરસ રીતે આપણે ક્રશ કરી લઈશું. આ બધી વસ્તુને બધાને આપણે સરસ રીતે ક્રશ કરીને એની કંઈક આવી રીતની આપણે પેસ્ટ રેડી કરી દેવાની છે. જો કંઈક આવી રીતે આટલી જ ઘટ પેસ્ટ રેડી થવી જોઈએ. જો અગર ક્રશ કરવામાં પ્રોબ્લેમ થતું હોય તો તમે 1થી 2 ચમચી જેટલું દૂધ નાખીને પણ એને સરસ રીતે ક્રશ કરી શકો છો. હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું. આપણે પહેલાંથી ગેસ ઉપર નથી મૂકવાનું, પહેલાં આપણે નીચે પ્લેટફોર્મ પર મૂકીશું. હવે એમાં મેં 1/4 કપ જેટલું મેં દૂધ લીધું છે, એટલે 4 મોટા ચમચા જેટલું. હવે જે આપણે પનીરનું ને બધાનું મિક્સચર રેડી કર્યું હતું, જે પેસ્ટ રેડી કરી હતી, એ પેસ્ટને હવે આ દૂધની જોડે આપણે મિક્સ કરી દઈશું. બસ બધી પેસ્ટને આવી રીતે આપણે દૂધની જોડે લઈ લેવાનું છે. હવે દૂધને અને પેસ્ટને બરોબર આપણે મિક્સ કરીશું, જેથી બે એક સરખું થઈ જાય. જો કંઈક આવી રીતે, જો કંઈક આવી રીતે એક સરખું થઈ જાય પછી આમાં આપણે બીજી બધી વસ્તુને એડ કરવાની છે. એટલે હવે આપણે આમાં 2 ચમચી જેટલું મલાઈ નાખીશું. રસમલાઈ બનાવીએ છીએ એટલે મલાઈ નાખવું તો બને જ છે, એટલે આપણે મલાઈનો ઉપયોગ કરીશું. થાય તો ફ્રેશ મલાઈ જ ઉપયોગ કરજો, દૂધમાંથી જે તાજી મલાઈ નીકળે છે એનો જ ઉપયોગ કરજો. 1-2 દિવસ જૂની મલાઈનો ઉપયોગ ના કરતા. બસ હવે બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો કંઈક આવી રીતે એકદમ ઘટ અને એકદમ સરસ મિક્સર બની રેડી થઈ જશે. આ મેં કેસરવાળું દૂધ લીધું છે. મેં ગરમ દૂધમાં કેસર નાખીને 1 કલાક માટે સાઈડમાં મૂકી દીધું હતું, એટલે આટલું સરસ આપણું કેસરવાળું દૂધ બનીને રેડી થઈ જાય છે. આનાથી જે કલર છે બહુ જ સરસ આવે છે. આપણે કોઈ બી જાતનું ફૂડ કલર નાખવાનું જરૂર નથી પડતી અને એમનેમ જ એકદમ સરસ પીળો કલર આવી જાય છે. જો કંઈક આવી રીતે. હવે આપણે આને શેકતા ફેરી આપણે જે ગેસનું તાપમાન છે એકદમ મધ્યમ જ રાખવાનું છે, બહુ હાઈ કે બહુ લો નથી કરી દેવાનું, નહીં તે બરોબર શેકાશે નહીં. બસ આને આપણે જ્યારે આવી રીતે શેકતા જઈશું ત્યારે એકદમ ઘટ એ થતું જશે. હજુ પણ આ બરોબર નથી શેકાયું. ક્યારે આપણને ખબર પડે બરોબર શેકાયું છે? જો તમને દેખાતું હશે કે આ નીચે તરત જ પડી જાય છે. આ બસ જ્યાં સુધી એટલું ઘટ થાય ત્યાં સુધી શેકવાનું છે કે આવી રીતે ઘટ થઈને એકદમથી નીચે ના પડે, થોડી વારે નીચે પડે. જો કંઈક આવી રીતે. બસ ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે તમારી જોડે હોય તો રસમલાઈ એસેન્સ નાખી શકો છો, નહીં તો તમે કેવડા એસેન્સ પણ નાખી શકો છો. બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે એને ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે એની અંદરની ફિલિંગની રેડી કરીએ. એનું અંદર જે આપણે ફિલિંગ ભરીશું એના માટે મેં અહીંયા થોડા ગુલાબના પાંદડા લીધા છે, 1 ચમચી જેટલું વરિયાળી, થોડીક મેં કિસમિસ, થોડા મેં મગફળીના બી અને થોડા મેં બદામ લીધા છે. બસ બધાને એક બાઉલમાં લઈ લઈશું. હવે 2 ચમચી જેટલું મેં અહીંયા નારિયેળની છીણ લીધી છે અને 2 મોટા ચમચા જેટલું મેં અહીંયા ગુલકંદ લીધું છે. જો તમારી જોડે ગુલકંદ હોય તો નાખી શકો છો, નહીં તો એની જગ્યાએ તમે ગોળ પણ નાખી શકો છો. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને જ્યારે આપણે એને સરસ રીતે મિક્સ કરીએ ને તો બધું ભેગું થઈ જાય અને એક સરસ આપણે જેમ લોટ બાંધતા હોઈએ ને એમ બધું એક સરસ મિક્સર બનીને આપણું રેડી થઈ જઈએ છે. જો કંઈક આવી રીતે. જો કેટલું સરસ અંદર ભરવા માટેની ફિલિંગ આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે આ જે માવો છે એને ચેક કરી લઈએ. જો ઠંડુ થયા પછી કેટલું ઘટ માવો થઈ ગયો છે. હવે આને આપણે હાથ ઉપર મસળીને પણ જોઈશું. જો આવી રીતે સરસ આવી રીતે બાઇન્ડ થતું હોય એટલે એકદમ સરસ આપણો માવો બનીને રેડી છે. હવે મોદક બનાવવા માટે આપણે આવી રીતના બહાર સંચા મળતા જ હોય આવી રીતના રેડીમેડ, એ હવે આપણે લઈ લઈશું. હવે આની અંદર આપણે થોડું ઘી લગાવીશું, જેથી એ સંચાની અંદર જ્યારે આપણે મોદક બનાવીએ તે આસાનીથી નીકળી શકે. હવે આની અંદર તમે પિસ્તાની કતરણ પણ નાખી આવી રીતે ફેલાઈ શકો છો. પિસ્તા ના હોય તમારી જોડે તો બદામની પણ આવી રીતે કતરણ કરીને તમે નાખી શકો છો. આપણે રસમલાઈ મોદક બનાવીએ છીએ એટલે મારી જોડે અહીંયા ગુલાબની પાંદડીઓ હતી એટલે હું એનો ઉપયોગ કરું છું. અગર તમારી જોડે નથી તો તમે એકલું બદામ પિસ્તાનું પણ ઉપયોગ કરી શકો છો. બસ આવી જ રીતે આપણે ગુલાબની પાંદડીઓ નાખીને એમાં આપણે સંચાન રેડી કરી દઈશું. હવે આની ઉપર જે આપણે મોદકનું માવો બનાવ્યો હતો એનામાં એને આવી રીતે આપણે થોડું થોડું ફેલાઈ દઈશું બે બાજુ.
અને અંદર માટે જે આપણે ગુલકંદનો જે મિક્સર રેડી કર્યો હતો એને હવે થોડો ભાગને આપણે લઈ લઈશું. બહુ થોડુંક જ ભાગ લેવાનું છે, બહુ વધારે પડતો ભાગ નહીં લેવાનું. અને આવી રીતે નીચે બાજુ મૂકીને બે સંચાને આપણે આવી રીતે ભેગા કરી દઈશું, જેથી સરસ આપણું મોદકનો શેપ આવી જાય. અને નીચેથી પણ આપણે એકદમ સરસ દબાઈ દેવાનું, જેથી નીચે એકદમ વધારે આપણે એકદમ લીસું રહે અને સરસ રહે. વધારાનો બધો માવો કાઢી લઈશું અને જો કંઈક રેડી છે આપણું મોદક. આ રસમલાઈ મોદક ખરેખર બહુ જ ઇન્સ્ટન્ટ પણ બની જાય છે અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે છે. બસ તમે આવી જ રીતે ગણપતિ બાપ્પાનું ફેવરેટ તમે મોદક ઘરે જ આસાનીથી બનાવી શકો છો. જો અગર તમારી જોડે સંચો નથી તો આવી રીતે થોડા માવાને આવી રીતે હાથ ઉપર ફેલાઈ દેજો. એની વચ્ચે જે આપણે ગુલકંદનો માવો રેડી કર્યો તો આવી રીતે વચ્ચે એની ગોળો વાળીને મૂકી દેજો અને બધાને ઉપર લાવીને ભેગું કરીને એનું કંઈક બોલ બનાવી દેજો અને હાથ ઉપર આવી રીતે દબાવતા જતાં આવી રીતે મોદકનું શેપ આપી દેવાનું. અને ઘરનું જે કાંટો હોય એનાથી આવી રીતે આપણે એને શેપ આપી દઈશું. એટલે તમારી જોડે સંચો ના હોય તો પણ તમે આસાનીથી મોદક ઘરે જ બનાવી શકો છો. બસ આવી જ રીતે બધી બાજુ ફરતા ફરતા જવાનું અને આવી રીતે આપણે કાંટાનું શેપ આપતા જવાનું. બસ હવે તમે આની ઉપર પિસ્તા લગાવી શકો છો, ગુલાબની પાંદડીઓ લગાવી શકો છો અને બહુ જ સરસ આપણે વગર સંચે પણ આસાનીથી મોદક બનાવી શકીએ છીએ. જો દેખાય છે ને કેટલું સરસ મોદકનું શેપ પણ આવ્યું છે અને કેટલું સરસ મોદક પણ લાગે છે. એવું નથી કે સંચા હોય તો જ આપણે ઘરે આસાનીથી મોદક બનાવી શકીએ, એના વગર પણ એટલું સરસ મોદક આપણે ઘરે બનાવી શકીએ. અને જો કંઈક રેડી છે આપણું રસમલાઈ મોદક. આ મોદક ખાવામાં તો ખરેખર બહુ ટેસ્ટી લાગે છે. જો આને હું તમને કાપીને પણ બતાવું, અંદરથી કેટલી સરસ ફિલિંગ દેખાય છે. આ ખાશો ને તો તમને ખરેખર આની અંદર પાનનો અને રસમલાઈનો બેનો બહુ જ સરસ ટેસ્ટ આવવાનો છે. રેસીપી ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you.